જે રીતે છત્રી સમાજની લાગણી ડુભાણી છત્રી સમાજના આગેવાનો સાથે જે ભાજપ વ્યવહાર કરી રહી છે જાણે આતંકવાદીઓ એવો વ્યવહાર કરી રહી છે આજે તમે જુઓ રાજ શેખાવતજી અમદાવાદ એરપોર્ટ ઉપર આવ્યા અને ભાજપ જ્યાં સુધી રાજશેખાવતજી ભાજપમાં હતા અને ભાજપ માટે પ્રચાર કરતા હતા ત્યાં સુધી ભાજપને વાલું લાગ્યું પણ જયારે એમણે એક સમાજ માટે છત્રી સમાજની માતા દીકરીઓ ઉપર જયારે ટિપ્પણી થઈ ભાજપના નેતાઓ દ્વારા અને એમણે જયારે એમનો વિરોધ કર્યો ત્યારે એમની સાથે આતંકવાદી જેવો વ્યવહાર કરવાની જે ભાજપની પદ્ધતિ છે એ ખૂબ જ નિંદનીય છે માત્ર અહીંયા જ નહીં વિવિધ જગ્યાઓ ઉપર ખોટા ખોટા કેસોમાં છત્રી સમાજના યુવાનો સાથે કેસ કરવામાં આવી રહ્યા છે આ ક્યાંની તાનાશાહી છે તમે વિચાર કરો કોઈ માતા બેન દીકરીઓ ઉપર કોઈના ઘર ઉપર ટિપ્પણી કરે તો શું એ સમાજ એ વ્યક્તિ એ એ આગેવાન ચૂપ બેસશે અને તમે માફી ત્યાં છટક છઠકવા માંગો છો આ ભાજપની છત્રી સમાજ વિરોધની માનસિકતા દેખાડે છે તમે બે ઉમેદવારોનો જયારે વિરોધ કર્યો પાર્ટીમાં આગેવાનો તો તમે બે ઉમેદવારો બદલી નાખ્યા પણ જયારે છત્રી સમાજ એક ઉમેદવારનો વિરોધ કરે છે તો છત્રી સમાજની લાગણી તમે દેખાતી નથી પંદર કરોડ છત્રીઓ છે છત્રી આગેવાનો છે અને એમના ઇતિહાસ તપાસજો છત્રીયાણિયું જયારે રાજપૂતો યુદ્ધમાં જતા હતા ને ત્યારે એવું કહેતો હતો એ માતાજીઓ કે કા મરજે કા મારજે પીઠ નો દેખાડજે લગા આ છત્રીયાણીઓ છે અને પાછે જોહાર કરતી હતી માતાજી અને એમની વિરુદ્ધ ટિપ્પણી થઈને ભાજપના પેટનું પાણી નથી અને બચાવવા માટે નીકળ્યા છો શરમ આવવી જોઈએ તમારી પોલીસ મુન્દ્રા પોર્ટ ઉપર એકવીસ હજાર કરોડ ડ્રગ્સ પકડાયો એ ડ્રગ્સનો આરોપી પોલીસ જાપલામાંથી ફરાર થઈ ગયો એ તો તમે રોકી નથી શક્યા એ પકડી નથી શક્યા એ ડ્રગ્સનો મુખ્ય આરોપી કોણ છે પકડી નથી શક્યા અને તમે છત્રી સમાજના આગેવાનોને જે રીતે જાણે આતંકવાદીઓ એવી રીતે વ્યવહાર કરો છો ખૂબ જ નિંદનીય છે અને આનો બદલો તમને આ લોકસભાની ચૂંટણીમાં છત્રી સમાજની સર્વ ગુજરાતીઓ દેખાડશે જય હિન્દ જય ભારત